નર્મદા જિલ્લાના એકમાત્ર rifle shooting player Sarfaraz Desai NCC camp થકી રાઇફલ શૂટિંગથી પરિચિત થયા અને પેશનથી પ્રોફેશનલ પ્લેયર બન્યા. સરફરાજ દેસાઈ નર્મદા જિલ્લાના બાળકો, નવયુવાનો માટે આઈડલ બન્યા. જિલ્લાના બાળકો, યુવાનો ખેલકૂદ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરે તે માટે ટીમ નર્મદા કટિબદ્ધ છે. રમતવીરોની પ્રતિભાને નિખારવા સ્પોર્ટ્સ સંકુલ રાજપીપળા શાનદાર પ્લેટફોર્મ સાબિત થઈ રહ્યું છે. રાઇફલ શૂટિંગ એક પ્રોફેશનલ રમત છે, જેમાં કારકિર્દી ઘડવા માટે માનસિક સ્થિરતા, અનુશાસન અને સતત અભ્યાસ જરૂરી છે. શૂટિંગને પેશન અને પ્રોફેશન બનાવવા માટે દેસાઈને તેમના માતા પિતા અને મામાએ પ્રોત્સાહિત કર્યા.